Jhagadia તાલુકામાં ભરુચ ખાણ ખનીજનું આકસ્મિક ચેકિંગ હાથ ધરીને આઠ ટ્રકોને જપ્ત કરી હતી. ભૂસ્તર શાસ્ત્રી ભરૂચની સૂચનાથી આજ રોજ તારીખ અઢારમીના રોજ તપાસ ટીમ દ્વારા ઝઘડિયા તાલુકામાં આકસ્મિક ચેકિંગ કાર્ય હાથ ધર્યું હતું. આ ચેકિંગ દરમિયાન ખનીજ વહન કરતા આઠ જેટલા વાહનોમાં કથિત ગેરરીતિ જોવા મળતા ભૂસ્તર વિભાગની ટીમ દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરાઈ હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પથમાં લાંબા સમયથી આડેધડ મોટા પાયે રેત ખનન થઈ રહ્યું છે. આ ઉપરાંત તાલુકાના રાજપારડીથી નેત્રંગ રોડ ઉપર અસંખ્ય પથ્થરની કોરીઓ કાર્યરત છે. રાજપારડી નેત્રંગ રોડ ઉપરના વિસ્તારમાં અસંખ્ય પથ્થરની લીજો પણ આવેલી છે. આ વિસ્તાર જંગલ અને પહાડી વિસ્તાર હોય લાંબા સમયથી લીજ સંચાલકો દ્વારા મોટા પાયે પથ્થરોનું ખોદકામ થાય છે. ત્યારે આજરોજ જિલ્લા ભૂસ્તર વિભાગે આકસ્મિક ચેકિંગ હાથ ધરીને રોડ ઉપર દોડતા ખનીજ વાહક વાહનો પૈકી કુલ આઠ ટ્રકો સારી રીતે બ્લેક ટ્રેપ તથા કાર્બોશેલ કોલસાનું કથિત બિનઅધિકૃત રીતે વહન કરતા ઝડપી લઈને કુલ બે પોઈન્ટ અઠ્ઠાવન કરોડ રૂપિયા જેટલો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.